હારું બે દાડા તો હારું ઘણાકી ફૂલ થઈ ગઈ હે. તે મારે ગુંટ મારે મેળ જ નહીં આવતો હારો. આ તો ઘરાકીની તો ઊંધી બે કોટ મારી દઉં હું તો. ફૂલ રેડી થઈ જઉં તો ઊંધી તો. હરખો ગારો તો હ બરાબર નો. ડોશી કે ગોર તો બરાબર નો ડોહા ઉકાળ્યો હ. હું કશો વાંધો નહીં તાન. બહુ ના મારે કાં તો પેટમાં નુકસાન કર પાહો. બહુ તેજ બનાવી દીધો હ. ફટાકડી તો 5 કિલો ફટાકડી ઠોચી અંદર. બહુ દેશી બની ગયો બાપા. તો બેહવા દે ઘણા ગેમમાં ધીમે ધીમે વર્ષે જ હતો. તાણ જે વળી 5-6 હજાર ફોજી કમાણ્યા એ. હાય, આ ગળાકી વાળા બાકી નોમા વાળા કંટાળો લેવડાવી દે યાર. એક તો આ નોમા વાળા હેડે આવી પૈસા લઈને આવતા નહીં દિયોર. પણ આપણે માલ ચોઈ લાવીએ આગળથી. આ તો બપોરે આવી ગયો, 1 વાગ્યો અમે 4 વાગ્યા સુધી બેહું, બાકી બેહું નહીં. નકર પેલા પોતા કે પા મોંમાં આવી જાય ધોકો લઈને. આવી જાવ તમે કે હવ એ શાંતિ બેહવું જ છે. જે થવું હોય થાય, પછી ધંધો થવો હોય તો થાય ને કોઈ નહીં. ઓવે.
મારું હાલું ડોશીએ લાકડો લેવા તો મોકલ્યો છે, પણ હાલો લાકડો એ બરોબર દેખાતો નહીં ને એકલો હુડ્યાનો છે. હા, જેવો તેવો એ થોડો વહેલી જાઉં. હવે ડોશી મળી આલી પાછી રોટલા કરવા બે એટલે કે લાકડું એ નહીં, ઓમ છે ને પૂછડું છે ને. રોધાન ટાઈમ ડખલા ચાલુ કરી દી ના કરતી. આટલો લેતો જાઉં, આવ્યો છું તે આટલા. હું આગળ જાઉં, આગળ જઈને થોડો વેણો છે ને થોડો બીજો લાકડો વેણું, એટલે એમ કરતા કરતા કોળિયું થઈ જાય. અલે તારી, હા, આ તો પેલા મેઠુભાઈ જ લાગે છે. ઓહો, મેઠાભાઈ તો આટલા જ છે આજ તો લાગે. જવા દે કરો, કોક તો આવી વાર પાસે.
આ મારું ઓછું ખાસે કલાક બે કલાક જેવું તો બેહ્યો, કોઈ ઘરાક બરાક આવતું નહીં. એ નવી જગ્યા છે ને એટલે લાગે. ઓવ, અરે પાહુ મેઠા પર નો મોકલી પબ્લિક પાઈ ફેન છે ને એટલે આવશે પબ્લિક એમ તો. અલે તારી લ્યો કે તમે તો ઘરાક તૂટી પડ્યા તો.
ભાઈ, આ લાકડો લેવા આવ્યો તો.
હા, એવું હોય એમ?
ઓહો,
પણ નહીં, આપણો કન બીજું કોર્નર ખોલ્યું તાણ.
હું લાકડો લેવા આવ્યો તો ડોશી કે લાકડો લઈ આવો.
હા હા હા,
આ શિયાળો આવ્યો ને એટલે ઠંડી બંડીનું કે તાપા બાપા થાય તે આવું છે.
ઓવા ઓવા, ના જોવી જ ને લાકડો તો યાર. તમે મારશો કહું
બોલ આવે છો.
તાણ બીજું કોર્નર ના ખોલ્યું આપણો એકણ
ઓહો, હોય રાખી છે
તાણ. બોલો કયો.
મારીએ આપણને સારું પૈસા પૈસા તો નહીં,
એટલે યાર બુની છે તમારી યાર બીજા કોર્નરમાં યાર, એટલે બાકી નહીં રાખવું યાર.
પણ એમ કરો કે આ લાકડો લાવ્યો છે ને હું ના તો એ લઈ લે, હું બીજો એને લઈએ અને થોડું હાલો.
હા હા, એટલે યાર તમે ઉપાધિ કરી યાર. આ લાકડો તો મારે હળગાવો યાર. તાણ વળી શું આગળનો હિસાબ આપણે બાકી હાલતા નહીં તમે યાર.
અરે યાર, પણ થોડું હાલો કે હોય તો પૈસા લઈને આવ્યો હોય અમે. આ તો યાર લાકડો એનો આવ્યો હતો એટલે
એટલે યાર આવું ના હોય યાર, આગળનો હિસાબ ચૂકતા કરો પછી મળે બાકી દારૂ યાર.
પણ આજનો દાડો હાલો થોડું પૈસા તો એ તો આજે સમજી નહીં યાર તમારે.
હા, સમજી નહીં, પૂરેપૂરા લેવાના અહીં પહા હિંમત યાર.
પણ અમાર જોડે હશે એટલે હાલ દે યાર. પૈસા પૈસા એવું કરો છો?
કેટલી આલુ પોટલીઓ તે
લાવો ને થોડું જોઈએ, ભરિયાલો બાટલી
બાટલી ભરી આલુ લાવો તાણ.
જોઈએ તો ખરો, કેવું સારું છે કે?
એ ફૂલ દે પાવર વાળો બનાવ્યો, 5 કિલો ફટાકડી નાખી હે.
ઓહો,
પાવર ફૂલ ખાલી ટેસ્ટ મારી જો લ્યો પાલામ ખાલી ગુંટો જ મારજો પાહા પીજો પેલા.
થોડું માં. અરે યાર, આ તો જબર બનાવ્યું તમે તો.
અરે હું થયું હા
આજ તો
તાણ યાર નવ કોર્નર ખોલી ખબર નહીં.
કોઈ સારું લાગે છે પણ.
પેલો કોણ તો ભાડે જ હોય હંમેશા.
હા, સારું છે.
તાણ કોઈ સારું છે ને?
લાવો થોડું હાલો, થોડું હાલો કે મેઠું લાગ્યું ને આ તો.
બીજું લેવું હા? આલુ કે આલુ લ્યો તાણ.
બસ બસ, જબર બનાવી છે.
તાણ
કહું છું લાવો ને થોડું હજી.
હા, હજુ એ ઘેર નહીં પોકી વાળા ડોહા, હું કહું સાચું કહું તમને.
ઓવા, એ જ્યાં તો પોકી જઈએ હું રાગ રાગ.
હા લાવો તમે, માર તો વેપાર જ કરવો હોય તો આપડે તો.
હા, પણ માપનું હાલો કે યાર.
આ એક તો જોવો હોય ભલા બીજી વાત કરો હો.
પણ હારું પછી આ તો
એ ઘેર ચીમ ના પોકા હું જોવું પડીએ તો. ડોહો ગટગટાઈ ગયો લે તો પાછું. લે ડોહો કમ્પ્લીટ થઈ ગયો છે હો. ઓહો, ડોહો ફૂલ થઈ ગયો છે આમાં. આલુ ડોહા બીજું?
ના, બસ બસ.
હા બસ, તમે ઘેર ઉપર જ રાગા રાગા મેળો.
હું જગન આવ્યો તો, હું જગન આવ્યો તો
હા, તમે તો ઘેર જ છો યાર.
યાર છું ના યાર,
તાણ રાગા ઘેર ઉપર વાંચવીને
હું આ બેહવાનો યાર,
ચોકન.
હું બેહવાનો કરી વાત
એ મારા ધંધો પકડે બાજુ બેહો, પેલા પથરો બેહો.
ધંધો કરે.
ઓવા તાણ વળી શું એ પથરો મીકણ આવડો તમ તાર.
બેહો યાર.
હા.
બેહો.
હા, બે હોય કણ.
હા.
અમે બક બક ના કરતા પા.
હા.
ના કે મજા નહીં. આ હોજ્જુ છે લઈને જ બે આવ્યો જેરી. આ જો કાલ હોઠિયામાં પોણી વાળી હતી ને, એ મજબૂત પોણી વાળી, પણ આમાં કોકને ના હોય તો હોઠિયો ઊંચે ગોડવાલ દેવી. ગોડીને પછી કોનો ફોન આવ્યો? હલો, ઓવા ઓવા, હોઠિયામાં જોવા જ આવ્યો તું. ઓવા, પણ એ તો ચાલુ હોય એટલે પછી અમે જો આ પોણી વાળવાનું ચાલુ હોય એટલે અત્યારે નહીં મેળાવા, થોડી વાર રહીને પછી પછી ફોન કરું તમને કે ચાના હોઠી ગોડવી. હો, એ હા. આ ફોન વાળા એ કંટાળો લાવું છે. આમાં હોઠિયો ખાસા જણ ગોડવા કીધી, પણ આમાં સરખો ભાવ ઠરાવું એટલે હોઠિયો ના હોય તો ગોડવા દેવી. આમાં આ બાજુમાં ઓળું એ વધારે થઈ ગયું. અલે આ કોણ છે લે? ક્યાં છે પાછા આઈ રહ્યા? અરે આ તો કોઈ કેસરી પેલા મેઠો ભાત નહીં લાગતા. લાઈન જવા દે ને મને, ઓટો મારી આવું. વળી કોણ છે વળી? આ તો જોવા જવું પડે. આ જો ને, આ લાકડો કેટલો પડ્યો. આપણે લાકડો હોધી હોધીને થાક્યા, પણ આ ચેટલો લાકડો પડ્યો. હું આવા વેડવા આવે પાછું મજા આવી જાય આમ. 5 લીટર મોકલાવ મારા વાલા.
હા, આવી તો જવા આવ્યો પણ.
ઓહો હગા, શું કરો?
હા, બસ કમ્પ્લીટ.
હા, આ માણસ તો ફૂલ થઈને બેઠો એટલે મને લાગે કડક બળક હશે. હું એ કહો બે નંબર you. હા, 5 લીટર મોકલાવ મારા વાલા. 5 લીટર નહીં, અડધો ગ્લાસ મોકલાવો. ટેસ્ટ માર લઈએ છે વળી.
તમે પીછો તો કહેશો કે ના ભાઈ બન્યો તો.
એવું હે? ના હોય.
તાણ બીજું કોર્નર ખોલ્યું આપડે ગોમમાં.
આહા આહા હા, કડક.
તાણ મારી તો જોવા ગુંટી ખબર પડે કે કેટલા વિશે હો થાય. પી પી ડોહાન જે પીજી આજે ખબર પડે. ઓવે
મારા નતો પીવો ને મને લાલભાઈ પાયો રે, મધુરો દારૂ રો મેં કસે.
બીજું આલુ લાલભા ખાવું?
આહા, બહુ તેજ છે આ તો.
લાલભા
હારું લાવ થોડું ગ્લાસ.
આલુ બીજું છે ગલાસ અડધો આલુ કાખો?
ના ના, અડધો અડધો જ. બસ બસ બસ.
લ્યો તાણ. આ પૈસા લઈને આવ્યો, બાકી બાકી ચાલતું નહીં હોય કણ.
હમ.
આ કીધું બાકી બાકી ચાલતું નહીં આપડે નોમું બોમું.
એ ડોહા ઉભો થા લે. હજુ પેલા બાપ ધંધો બગાડી કોકનો કોકનો અમે તો કરી દે.
હણા પૈસા, હણા પૈસા.
હા, બોલ, હું કહી દો કે
આ કોટા લેવાય તે ખાવા કોટા લાવ્યો ભાજી ભાજી.
પૈસા કાઢ, પૈસા પૈસા કાઢ, પૈસા લઈ હતા આપણા ભેડું જોડેથી જા હેડ.
હણા હણા પૈસા. પૈસા એ તો પછી હાલે
ચાલ દે.
હાલે તો પછી પૈસા. હો હો હગા, શું કરો?
હા, બસ મજામાં.
હું બેહું હોય થોડી વાર. હા, થોડી વાર આરામ કરું.
જાઓ. કેવું રહ્યું?
હા, સારું રહ્યું, પણ આ તો કડક બહુ હ,
કેવું રહ્યું? હા,
બહુ કડક હ યાર.
એટલે આ છે ને, આ વેપારી સારો નહીં, આ એકલા પાણીમાં જ બનાવે એટલે.
હા હા, સાચી વાત છે. અને કોઈ કઈ પેલો લાકડોમાં હુરિયો ખાય છે બેઠો બેઠો. હગા, આ તો અને તો બહુ
હા
લે, આ તો પેલા દારૂ અડ્ડો ખોલ્યો
કડક પાઈ દીધો.
હે
અને અમારે વિષ્ણુભાઈ ક્યાં જવું પડશે હાલ બી.
હવે શું કરવાનું યાર મારે તો? હું તો ખેતરમાં ઓટો મારવા આવ્યો તો.
હા, થોડો બે, થોડો બે.
હા.
આ મારી જ્યોતિ માની સોગન, સરપંચ હું ગામનો, પણ આ ડોશી રહી ને એ તો હવે ડોલો ઉપાડવાના વાળા આવી ગયા. માર તો શું કરવાનું? આ ગામનો સરપંચ થઈને હવે મારે તો ડોલો ઉપાડવી પડે. અને ગામમાં હવે પબ્લિકમાં તો ચેટલી જોઈ હતી કે પેલા સરપંચ જોય ડોલ ઉપાડીને. પછી હવે કોક બોનું કરવું પડશે. હવે કોક બોનું તો કરવું પડશે યુવાન બનાવવા માટે.
વિષ્ણુભા, વિષ્ણુભા, આપણો મેઢ્યો નહીં, અડ્ડા વાળો મેઢ્યો, એને તો અકણ પેલી ખાડીમાં ને તે અડ્ડો કર્યો ને તે બધા કેટલા દારૂ ભેગા કર્યા.
અલ્યા હું છું લે? ઓવા.
એ તો અકણ
અલ્યા હું વાત કરું લે તું તો.
આખું ઢગલો કરી નાખ્યો દારૂ, એ બધા ભેગા કરી નાખા ગોમના.
અલ્યા પણ એને તો હારો બંધ નતો કરી દીધો દારૂ વેચવાનો?
આ તો અકણ અઠ કર્યો ખાડીનો અઠ ને છે ટેકરી કર.
ઈ કણ કર્યો હોય એમ ને?
ઓહો,
હારું, કશો વાંધો નહીં. મેઠા મેઠા, તમે તો જબ્બર પેલા પૈસાના હવાદિયા થઈ ગયા હો, ત્યાં દારૂનો ધંધો કરો. અલ્યા કમાતા શીખો કે કમાતા. પણ હવે વાંધો નહીં, ઈવોને હું હજાર બંધ કરી નાખું. તું વાંધો નહીં, તું ઘેર જા તે તાર. અને એ તો હું મારી રીતે હવે જોઈ લઈએ.
એ હારું.
ઓ તારી મેઠા, તને ગામમાં ના પાડ્યું તું મીએ કે હવે તું જો અડ્ડો કર્યો દેખાવણો ને તો તને માર્યા વગર નહીં મેલું. પણ હવે તો તને નહીં સોરો તી ગામમાં મને કીધા વગર અડ્ડો કર્યો હો અને પાછો દારૂ નો કર્યો હો, એટલે વાંધો નહીં, હવે તને મેલવો નહીં. લાય જવા દે. આ જો કે ગામમાં હવે અડ્ડા ખોલવા ના પાડી એટલે હવે વગડામાં આવીને અડ્ડા ખોલ્યા. જો કે પેલો મેઠિયો મારો ઓછો સોરવો નહીં. આજ તો ગમે તે હોય ને તો પાડવા જ છે બધો ને. હા, આ પેલા બેઠ્યા. અલ્યા એ જો કે પેલા ડોહાનો તો શું હાલ કરે આરો તો. હવે ઓહોનો ટીપ્પા તો પછી બધાને બરાબર ના. લે જવા દે.
હગા, ઓ હગા,
હા.
એ
કેવું કોઈ દેખાતી નહીં બરાબરની.
અલે એ તને ખબર પડે છે? કોઈ ખબર પડે છે?
અલ્યા તારી સરપંચ તમે?
તને ખબર નહીં પડતી લે, તને ગામમાં ના નથી પાડી કે દારૂ નો અડ્ડો તું છોડી દે? હા હા હા,
અલ્યા સાહેબ, આ નહીં કરું બાપા. સાહેબ, સરપંચ, ભૂલ થઈ ગઈ મારી.
આ જો તો ખરા, એ આ ચેવા આરો ટુપલા ભૂંડિયો ના જીમ આરો ટુપલી અને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
અરે આઈએ.
હા.
ગામમાં દારૂ ના ના નથી પાડી કે પીવાનો નહીં, અને તું એટલે તને ખબર નહીં પડતી યાર, વેકવા ના પાડી હોય તો આપડે ગામમાં ના વેચ્યા.
હા, એટલે પણ ગોમાં ચો વેચ્યું ભલા આદમી યાર.
અલ્યા ગામની વાત પર તું આ વગડા લાઈન ચમ વેકવા લાવ્યો તાન?
અરે ગોમાં વગડે તો કરીએ કે ના કરીએ યાર?
અલ્યા પણ આ ધંધો છે, કોઈ ધંધો છે? મજૂરી કરો કે બાપા.
આમ બાપા ધંધો અમારી એ પેલાથી.
અલ્યા હવે ઓના હમણાં ઝાપોટું કે હમણાં પોલીસ કેસ કર્યો. હા વધારે બોલે તો.
એ પોલીસ તો મારી જ છે, તમે તો પોલીસ કેસ કરવાના હો ભલા આદમી.
અને હોક પોલીસ તારી રહી, બધી પોલીસ તારી ના હોય વાત કર.
તાણે એટલે પોચ 25 પકડાવો એટલે પતી જાય વાત હોય તો.
આ સરપંચ ને નામ છે કોઈ ગામમાં પછી. હા અને તો આમ તો પેલા મારે ધોલાવા પડશે બરાબર.
અમે તો ના કીધું સરપંચ નું નામ નહીં. હા બાપા,
અલ્યા મારે ને લ્યા ના મારે, તમે આવું મારી મારીને તો સરવાર દીધો ને તમને થોડું શીખ લ્યો અને દારૂ નશાબંધી તો બંધ કરાવવી પડે અને આ બધું ના ચાલે સરપંચ.
તમે આમ થયા ને મને લાગે ભાડી ગયા હો.
ઓહો, ભાડી ગયો હું.
ઓય બે હતા, તમે પીવા તો નતા આયા કે?
ના ના પીવા હું તો નહીં પીતો, હું તો એ ભગત છું.
ના યાર, એમ તો આવ્યો નહીં લેતા યાર.
હા ભગત છો તો ધોકું લઈને આવ્યો ને ઓના દેવા લે પેલા તું.
બાપા,
બરાબર છે, બરાબર છે. અને આવા ધંધા કરે તને ખબર પડે?
હવે નહીં કરું, નહીં કરું, આમાં નહીં કરું.
આ જોતો ખરા એ.
એ પૈસા લાવો તે બે જણા, પૈસા લાવો રે, પૈસા લાવો.
ઓના લે ઉભો રે, તું પૈસાની વાત કરું પેલા તો આ ધંધો મેલવાનો કે તાર નહીં મેલવાનો કે છે?
હા હા, મેલતા હું સરપંચ, ભૂલ થઈ ગઈ, એમાં નહીં થાય એવું.
હે પૈસા લે.
અલે અલે હજી તો જો કે આ જો કરું.
લા
અલે
આ ધક્કો મારા.
મને મને સીધા બેસો એક બાજુ, પેલા બેસો, ભૂઈ બેસો, બે બે બેજા લે.
હા હા ના લાકડ લેવા જવાનું છે.
અરે લાકડો તો લઈ જજે પછી, પણ પેલા બે ને ભાઈ ભૂઈ.
તો હું તો ખેતરમાં જાઉં.
અલે બે હજી કહું, બે બે બે. હોભળો, તમારે જો હવે ધંધો બંધ કરવાનો કે નહીં કરવાનો?
હા, બંધ કરી દઉં એ તાર હું કહું તારે.
જો ધંધો બંધ કરશો ને
તમારે જેવી ગોમની ઉભે તો રોજ આવી જાય, મારો ધંધા પથારી ફરી જાય યાર. કી વાત કરો તમે?
એ બધું જવા દો, પણ જો ધંધો બંધ કરશો ને તો જ તમારા આ વાતની ખમાન મજા થાય, બાકી તમારા કોઈ વાતે આ વાતની ખમાન મજા નહીં થાય, બરાબર?
હા
એટલે ધંધો છોડી દેજો.
એવું લ્યો તાણ.
લેડો લે ઘેર,
હે આ 50,000 દારૂ બનાવે તો એ આ ટોરું હો હંબો.
એ આટલી બંધ,
લ્યો તાણ, તું પોણી માં તારે એમાં
આટલી બંધ પીવાનું નહીં.
પીવાનું નહીં આજથી.
બરાબર ના? તું એ ઘેર અને હા ધંધો વળી જા.
આ દારૂ 50,000 દારૂ બગાડાવે, તમે દારૂ બગાડે આખું મારું.
આટલી પીવાનું બંધ.
શું કીધું? હું રસ્તામાં જતો રહું, હું મારા રસ્તામાં.
હેડો ભાઈ હેડો, ઘેર હેડો, આવો ઘેર જાઓ. આવજો.